અમદાવાદમાં ઘર, ઓફિસ ખરીદવું હવે મોંઘું થઈ જશે. જંત્રીમાં ભાવ વધારાની ચર્ચાઓ વચ્ચે હવે AUDAએ એક મોટો ઝટકો આપી દીધો છે. AUDAએ ડેવલપમેન્ટ ચાર્જ વધારવા માટેનો નિર્ણય લીધો છે. જમીન બાંધકામ પર લેવાતો ડેવલપમેન્ટ ચાર્જમાં વધારો સૂચવવામાં આવ્યો છે. AUDAએ રાજ્ય સરકારને દરખાસ્ત મોકલી છે. રાજ્ય સરકાર મંજૂરી આપે તો બાંધકામોમાં નવો ડેવલપમેન્ટ ચાર્જ હવે લાગુ થશે. અત્યાર સુધી પ્રતિ ચોરસ મીટર 4થી 15 રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો હતો. નવી દરખાસ્તમાં 10 ગણો ભાવ વધારો સૂચવવામાં આવ્યો છે. રહેણાંક બાંધકામ માટે ડેવલપમેન્ટ ચાર્જ 12થી વધારીને 50 રૂપિયા કરી દેવામાં આવ્યો છે. બિલ્ડર ડેવલપર્સને બાંધકામની મંજૂરી સમયે જ આ ચાર્જ ચૂકવવામાં આવતો હોય છે. ત્યારે જંત્રીમાં ભાવ વધારાની ચર્ચા વચ્ચે AUDAએ હવે મોટો ઝટકો આપી દીધો છે. AUDAએ ડેવલપમેન્ટ ચાર્જ વધારવા માટેનો નિર્ણય લીધો છે અને આ ચાર્જ સીધો 10 ગણો વધારવા માટેનો સૂચવવામાં આવ્યો છે. રાજ્ય સરકાર મંજૂરી આપશે તો આ ચાર્જ અમલી થશે. કોર્પોરેશન દ્વારા નવા બાંધકામ માટે જે ફી લેવામાં આવતી હોય છે તેમાં વધારો કરવામાં આવ્યો છે.